આ વિડીયોમાં આજે આપણે બહુ જ કોમન તથા ઇગ્નોર થયેલું એક સ્કિન ડિઝીઝ, જેને એકેન્થોસિસ નાઇગ્રિકન્સ કહેવામાં આવે છે, એના વિશે વાત કરશું. સો એકેન્થોસિસ નાઇગ્રિકન્સ જે છે એ યુઝ્યુઅલી આપણને ગરદન ઉપર, બગલમાં, કોણી ઉપર કે ઘૂંટણ ઉપર થતા બ્લેક કલરના ડાઘા, એટલે કે કાળા ડાઘા પડી જતા હોય છે અને ચામડીનો જે ફિલિંગ છે એ લેધર જેવી, એટલે કે ચામડા જેવી આવતી હોય છે. એ યુઝ્યુઅલી આપણે ગંદકી કે મેલ જમા થઈ ગયું હોય એની સાથે કન્ફ્યુઝ કરતા હોઈએ છીએ. સો દોસ્તો, એ કોઈ મેલ કે ગંદકી નથી, પણ એ એક બીમારી છે જેને એકેન્થોસિસ કહેવામાં આવે છે, જેના મુખ્ય કારણોમાં સૌથી પહેલાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ, જે કોમનલી ડાયાબિટીસ પેશન્ટમાં જોવા મળતું હોય છે, બીજું હોર્મોનલ ઇમ્બેલેન્સ અને ત્રીજું જો તમારું વજન વધારે હોય કે તમારા શરીરમાં ચરબીની ભાગ વધારે હોય તો તમને થતું હોય છે. આ તકલીફથી જો તમે પીડાતા હો તો તમારે ડર્મેટોલોજિસ્ટ પાસે જવું પડે. એ તમારું અંડરલાઇંગ ડિઝીઝ, એટલે કે આનું કારણ શું છે એ જાણે છે અને પછી એની ટ્રીટમેન્ટ એકોર્ડિંગલી કરે છે. અને એની સાથે સાથે તમને અમુક ટેબ્લેટ્સ, ક્રીમ્સ આપતા હોય છે, પ્લસ લાઇફસ્ટાઇલ ચેન્જીસ, જૈસે કે ડાયટ તમારે પ્રોપર લેવાની કે પછી તમારે એક્સરસાઇઝ રેગ્યુલરલી કરવાની, તમારે ઊંઘ પ્રોપર કરવાની, એ બધું સમજાવતા હોય છે અને તમને એમાં ઘણા સારા રિઝલ્ટ મળતા હોય છે. સો જો દોસ્તો, તમને આ તકલીફ થતી હોય તો તમે અમારા clinic Skin and Spine Clinic, Gandhinagar, Kudasan ખાતે અમને મુલાકાત કરી શકો છો.